નવસારીના વાંસદા તાલુકાના મોટી વાલઝર અને ઉપસર ગામમાં દીપડાએ કરેલા હુમલામાં ઇજાગ્રસ્ત થયેલી બાળકીઓની વલસાડ લોકસભાના સાંસદ ધવલ પટેલે મુલાકાત લીધી હતી. ધવલ પટેલે ઘાયલ બાળકીઓની મુલાકાત બાબતે ખબર અંતર પૂછ્યા હતા. દીપડાના હિંમતથી સામનો કરનારી બાળકીની માતા અને વાંસદાના વન અને પોલીસ અધિકારીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા. વન વિભાગના અધિકારીઓની કામગીરીની સરાહના કરી તેમને શાલ ઓઢાડી અને સન્માનિત કરવામાં આવ્યા હતા.
જે આપણા વાંસદામાં મોટી વાલઝર અને ઉપસળમાં દીપડાએ જે આપણે બે નાની બાળકીઓ પર હુમલો કર્યો હતો, એ દિવસથી જ હું સતત આપણા ફોરેસ્ટ ટીમ સાથે, ગ્રામજનો સાથે અને પોલીસ તંત્ર સાથે સતત સંકલનમાં હતો. અને બંને ઘટનામાં જ્યારે પહેલી ઘટના બની અને બાળકીને સુરતમાં દાખલ કરી ત્યારે મેં સુરત હોસ્પિટલમાં પોતે વિઝિટ કરીને આપણા ડૉક્ટર સાથે ચર્ચા વિચારણા કરીને કે કોઈ સ્પેશિયલ એમને ફેસિલિટી જોતી હોય કે બીજી કોઈ પણ જરૂરિયાત હોય એ જરૂરિયાત આપવા મેં બાંયધરી બતાવી હતી.